નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નવયુગ વિદ્યાલય જંબુસરમાં 308મો નિઃશુલ્ક મેગા નેત્રયજ્ઞ યોજાયો. નવયુગ વિદ્યાલય જંબુસર આજરોજ શંકરા આઈ હોસ્પિટલ મોગર અને રોટરી ક્લબ ઓફ ભરૂચ નર્મદા નગરીના સૌજન્યથી 308મો મેગા નેત્રયજ્ઞ યોજાયો હતો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો હતો. જેમાં જેમને વેલ, છારી, ઝામર અને મોતિયાના પ્રોબ્લેમ છે તેમને શંકરા આઈ હોસ્પિટલ મોગર લઈ જઈ મોતિયાના ઓપરેશન કરી નેત્રમની મૂકી દેવામાં આવી. ચશ્મા, રહેવા, જમવા અને પરત જંબુસર લાવવાની તમામ સુવિધાઓ નિઃશુલ્ક રહેશે. આ કેમ્પને સફળ બનાવવામાં શ્રી આશીષભાઈ બારોટ અને શ્રી ગિરીશભાઈ ગોહિલે ભારે જહેમત ઉઠાવી હતી. ડીએન વાઘેલા, તુફાન એસબી ન્યૂઝ, જંબુસર.
આજ રોજ નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનસેવા એ જ પ્રભુ સેવા, માનવ સેવા એ જ માધવ સેવા અંતર્ગત જુદી જુદી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે. જે અનુસંધાને 308મો નિઃશુલ્ક નેત્રયજ્ઞ યોજાયો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં આંખના દર્દીઓએ લાભ લીધો હતો. જેમને જંબુસરથી બસમાં શંકરા આઈ હોસ્પિટલ મોગર લઈ જવામાં આવશે. ત્યાં તેમને ઝામર, વેલ, છારી અને મોતિયાનો પ્રોબ્લેમ હશે એમને ઓપરેશન કરી નેત્રમણી મૂકી જમવા, રહેવા, દવા, ચશ્મા આપી પરત જંબુસર લાવવામાં આવશે. આ સમગ્ર કેમ્પનું આયોજન શ્રી આશીષભાઈ બ્રહ્મભટ્ટ અને શ્રી ગિરીશભાઈ ગોહિલના માર્ગદર્શન હેઠળ સફળ આયોજન થયું છે. તે બદલ તેમને હું શાળા પરિવાર, શાળા મંડળ વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું.